Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ મટર અને પનીરનું શાક, મતલબ વટાણા અને પનીરનું શાક બનાવીશું આપણે આજે. આ મટર પનીરનું શાક આપણે જેવા જે ઢાબામાં જે મસાલા યુઝ કરે છે ને તેવા જ આપણે ઘરે મસાલા યુઝ કરી અને આવી રીતે મટર પનીરનું શાક બનાવીને તો એકદમ ટેસ્ટી પણ લાગે અને બધી શુદ્ધ વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે. તો આ પનીર છે ને તે મેં ઘરનું જ લીધેલું છે અને તેનો વિડીયો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો મટર પનીરનું શાક બનાવવા માટે અહીંયા લીધા છે મેં 50 ગ્રામ જેટલા વટાણા અને 100 ગ્રામ જેટલું પનીર. પછી તમારે જો જેટલા મેમ્બર માટે બનાવવાનું હોય ને એટલું તમે પ્લસ કે માઇનસ કરી શકો છો. અત્યારે જે હું શાક બનાવું છું ને તે 4થી 5 મેમ્બરને થાય એટલું શાક બનાવું છું. તો અત્યારે આપણે મટર અને પનીરને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ જોઈ લઈશું આપણે વેજીટેબલ. તો વેજીટેબલમાં લીધા છે મેં 3 કાંદા, 2 ટમેટાં, 1 કેપ્સિકમ, તેનો આપણે અડધો કેપ્સિકમની જરૂર પડશે, અને 1 નંગ છે ગાજર. આખા મસાલામાં જોઈશું તો 3 લાલ સૂકા નાના મરચાં, 2 એલચી, 1 નાનો ટુકડો તજ, 2 લવિંગ અને 10થી 15 જેટલી લસણની કળી. તો હવે આપણે સારે વેજીટેબલને કટ કરી લઈશું. તો જો વેજીટેબલને આપણે આ રીતના કટ કરી નાખ્યા છે, મોટા ટુકડા રાખવાના, વધારે ઝીણા રફલી સોપ નહીં કરી નાખવાના. કાંદાને આપણે આ રીતના લાંબી સ્લાઇસમાં કટ કર્યા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે પેન લઈ લઈશું, તેની અંદર અત્યારે હું 1 ચમચી જેટલું ઘી એડ કરું છું. તમે આની જગ્યાએ બટરનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે ચમચા વડે ઘીને ફેલાવી દઈશું. ત્યારબાદ આપણે તેમાં એક એક આ રીતે પનીર મૂકી દઈશું. પનીરને આપણે વધારે ફ્રાય નથી કરવાના, થોડોક સેજ રતાશ કલર આવે ને એ રીતે જ આપણે તેને ફ્રાય કરવાના છે. પનીરને આપણે આ રીતે હળવા હાથે પલટાવી અને બે સાઈડ આપણે તેને સોતે કરી લઈશું. તો આપણે આ રીતનું પનીર સેજ રતાશ ઉપર થઈ જાય ને એટલે આપણે પનીરને બહાર કાઢી લેવાના. તો હવે આપણે ગ્રેવી બનાવવા માટે એક પેન લઈ લઈશું, તેમાં તેલ એડ કરી દઈશું. તેલ અહીંયા મેં 3 નાની ચમચી લીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું, સૂકા મસાલા એડ કરી દઈશું. હવે આપણે વેજીટેબલ એડ કરી દઈશું. 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું વેજીટેબલને.
થોડા વેજીટેબલ ગળી જાય ને ત્યાં સુધી આપણે તેને સોતે કરી લઈશું. થોડા વેજીટેબલ ગળી જાય ને ત્યાં સુધી જ આપણે તેને કૂક કરવાનું છે. અહીંયા આપણા વેજીટેબલ ગળી ગયા છે તેલ સાથે સરસ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને 5 મિનિટ સુધી તેને ઠંડા થવા રાખી દઈશું. તો હવે આપણે મિક્સર જાર લઈ લઈશું. તેની અંદર જે વેજીટેબલ આપણે તેલમાં ફ્રાય કર્યા હતા તે એડ કરી દઈશું. હવે આ વેજીટેબલને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણી ગ્રેવી બનીને થઈ ગઈ છે તૈયાર. હવે આપણે તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે લઈ લઈશું 2 ચમચી દહીં. દહીંને આપણે છે ને 1 ચમચી જેટલું પાણી એડ કરી અને ફેટી લઈશું, એટલે એકદમ ફ્લફી દહીં થઈ જાય. જો આ રીતનું. હવે આપણે આ દહીંની અંદર 1 ચમચી જેટલો પનીર ટીક્કા મસાલો એડ કરી દઈશું. આ પંજાબી મસાલો, ગ્રેવી મસાલો આવે છે તે આપણે એડ કરી દઈશું 1 ચમચી જેટલો. તેને આપણે મિક્સ કરી દઈશું. આવી રીતે તમે દહીંમાં મસાલો નાખશો ને તો એકદમ રેસ્ટોરન્ટ જેવો સ્વાદ આવશે, કેમ કે રેસ્ટોરન્ટમાં એ લોકો છે ને આવી રીતે જ પ્રોસેસ કરતા હોય છે. હવે આપણે શાકને વઘારી લઈશું. તો શાક વઘારવા માટે પેન લઈ લઈશું અને તેની અંદર મેં અહીંયા અડધી વાટકી તેલ લીધું છે. તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું, કારણ કે પંજાબી શાક છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું આપણે વધારે નથી એડ કરવાનું, કારણ કે ગ્રેવીમાં પણ આપણે એડ કર્યું છે એટલે. થોડુંક જીરું તતડી જાય એટલે આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. હવે આપણે થોડું પાણી એડ કરી દઈશું. જે વાસણમાં ગ્રેવી હતી તેમાં થોડું પાણી એડ કરી અને પેનમાં એડ કરી દઈશું. ત્યારબાદ મસાલાવાળું દહીં એડ કરી દઈશું. તો અહીંયા મેં 1 ચમચી લીધો છે શેણાનો લોટ. શેણાના લોટથી છે ને શાકમાં સરસ થિકનેસ આવે. મિક્સ કરી દઈશું. ત્યારબાદ 1 ચમચી જેટલું લઈ લઈશું કાશ્મીરી મરચું, અડધી ચમચી જેટલું લઈ લઈશું રેગ્યુલર મરચું, અડધી ચમચી જેટલી લઈ લઈશું દળેલી ખાંડ. કે પંજાબી શાકમાં છે ને થોડુંક ગળપણ હોય ને તો જ શાકમાં ટેસ્ટ સરસ આવે. ત્યારબાદ આપણે વટાણા લઈ લઈશું. વટાણાને મેં 2 મિનિટ સુધી ગરમ પાણીમાં બાફી નાખ્યા હતા, તે એડ કરી દઈશું.
ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને શાકમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થીજવા દઈશું. તો ઢાંકણ ખોલી અને આપણે જોઈ લઈશું. તો તેલ સરસ છૂટું પડી ગયું છે. આપણે તેને ચમચા વડે હલાવી લઈશું. શાકમાં આપણને એમ લાગે કે તેલ થોડુંક ઓછું છે તો ઉપરથી એક ચમચી જેટલું એડ કરી દેવાનું. ત્યારબાદ આપણે થોડું મીઠું એડ કરી દઈશું, કારણ કે આપણે ગ્રેવીમાં પણ મીઠું એડ કર્યું હતું, એટલે તે પ્રમાણે આપણે જોઈને મીઠું એડ કરવાનું.
હવે આપણે ગ્રેવીમાં પનીર એડ કરી દઈશું.
પનીર એડ કર્યા બાદ આપણે લીલું લસણ એડ કરી દઈશું. લીલું લસણ એડ કરવાથી પણ બહુ સરસ સ્વાદ આવે. કે પંજાબી શાકમાં છે ને બધા સળિયાતા મસાલા હોય ને તો જ પંજાબી શાક ખાવાની મજા આવે. હવે લાસ્ટમાં લઈ લઈશું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર મેં 2 ચમચી જેટલો લીધો છે. તો જુઓ, અહીંયા આપણું મસ્ત મજાનું પનીર મટરનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. જુઓ, બન્યું છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું, હોટલનું શાક પણ ભૂલી જાય. તો ફ્રેન્ડ, તમને આ રેસીપી એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરી અને કહેજો કેવું શાક બન્યું છે તે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે Jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. હવે મટર પનીરના શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. આ શાકને છે ને તમે ભાત, પડવાળી રોટલી, પરાઠા ગમે તેની સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગશે. તો અહીંયા આપણું મટર પનીરનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. તો ફ્રેન્ડ, આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.